સુરતમાં હવે અસામાજિક તત્વો જાણે બેફામ બની રહ્યા હોય અને કાયદાનો તેને જરા પણ ડર ન હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી અસામાજિક તત્વોએ મચાવેલો આતંકનો વિડીયો સામે આવ્યો છે. વાત કરવાની છે સુરતના કતારગામ વિસ્તારની. સુરતના કતારગામ વિસ્તારના નામે સામે આવેલા વિડીયોમાં ગાડી પાર્કિંગને લઈને થયેલી બોલાચાલીમાં ઘર પર હુમલો કરાયો હોવાનું કહેવાય છે, જેને લઈને આખા વિસ્તારમાં હાલ તો ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં વારંવાર અસામાજિક તત્વોના આતંકના વિડીયો સામે આવી ચૂક્યા છે, ત્યારે ફરી આવા જ અસામાજિક તત્વોએ મચાવેલો આતંકનો વિડીયો સામે આવ્યો છે. વાત કરી રહ્યા છે સુરતના કતારગામ વિસ્તારની. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા ગોપીનાથ સોસાયટીની બાજુમાં આવેલી સોસાયટીમાં કેટલાક મહેમાનો આવ્યા હતા, જેઓએ ગોપીનાથ સોસાયટીમાં રહેતા ફરિયાદીના ઘર બહાર વાહન પાર્ક કર્યો હતો, જેને લઈને ફરિયાદીએ કહેતા ઉશ્કેરેલા વાહન ચાલકે બોલાચાલી સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ મળતિયાઓને બોલાવી ફરિયાદીના ઘર પર હુમલો કરવામાં આવ્યો હતો અને ફરિયાદીના ઘરની જાળી પર લગાવેલા પ્લાયવુડ તોડી નાખી હતી, જેને લઈને ફરિયાદી સાથે આખી સોસાયટીના લોકોમાં ડર જોવા મળ્યો હતો. તો આ ઘટનાનો વિડીયો પણ બનાવવામાં આવ્યો હોય, જેમાં અસામાજિક તત્વોએ લાકડાઓ લઈ જોવા મળ્યા હતા. બનાવ લઈને ફરિયાદીએ પોલીસને જાણ કરતા પોલીસ પણ દોડી આવી હતી. હાલ તો વિડીયો વાયરલ થતાં લોકોમાં ચર્ચા જોવા મળી હતી કે આવા અસામાજિક તત્વો સામે પોલીસ ક્યારે કડકમાં કડક પગલાં લઈ તેઓને ઉગતા ડામી દેશે. Bureau report, G 24 news.